ભાઈઓ અને બહેનો, ધરમ કરમ પરિવારનું આ ચેનલમાં સ્વાગત છે. નવા વર્ષની પહેલી અગિયારસના જય શ્રી કૃષ્ણ. આજે આપણે અગિયારસની વાત કરીશું. દેવ ઉઠની અગિયારસ. ભગવાન નારાયણની અલગ અલગ કથા હોય છે, એમાં આ વખતે દેવઉઠની અગિયારસની વાર્તા, મુહૂર્ત અને કઈ રીતે તુલસામાની પૂજા કરવી તેની વાત આપણે કરીશું. તો સૌથી પહેલાં અગિયારસનું મુહૂર્ત જાણી લઈએ.
હવે આપણે જોઈએ કે દેવઉઠની અગિયારસ ક્યારે છે. તો દેવઉઠની અગિયારસ છે એ 1 નવેમ્બરે સવારે 9:12 શરૂ થાય છે અને આ અગિયારસ 2 નવેમ્બરે 7:32 પૂરી થાય છે. પંચાંગ પ્રમાણે જોઈએ તો પારણાનો સમય છે એ 2 નવેમ્બરે 1:11થી લઈ 3:23 સુધી છે.
અને આ દિવસે એક એનું અલગ મહત્ત્વ પણ છે, ધાર્મિક મહત્ત્વ, કે આ દિવસે ભગવાન શિવે ત્રિપુરાસુર રાક્ષસ પર વિજય પ્રાપ્ત કર્યો હતો. એટલે આ દિવસે દેવતાઓ છે એ વારાણસીમાં અગિયારસ મનાવવા આવે છે અને આવી રીતે વારાણસીમાં અગિયારસનું ખાસ મહત્ત્વ છે. તો આપણે બધાએ અગિયારસ ઉજવવી.
હવે જાણીએ કે પૂજા કઈ રીતે કરવી. દેવઉઠની અગિયારસના દિવસે તુલસી માતાની પૂજા કરવાનું વિશેષ મહત્ત્વ છે. તે દિવસે તુલસી માતાની ચારે બાજુ લોટ, હળદરનો સ્તંભ બનાવી તેની પૂજા કરવામાં આવે છે અને તેની પ્રદક્ષિણા કરવામાં આવે છે. આ દિવસે તુલસી માતાની સાથે આમળાનું કુંડું પણ રાખવામાં આવે છે અને જો કુંડું રાખવામાં આવે તો તેને શુભ માનવામાં આવે છે. દેવઉઠી અગિયારસના દિવસે શંખ, ચક્ર અને ગાયના પગના નિશાન બનાવી, ચિહ્નો બનાવી તેની પણ પૂજા કરવામાં આવે છે. અને આ સાથે તુલસી માની પૂજા કર્યા પછી ઘણા મંત્રો પણ બોલવામાં આવે છે. તેમાંથી આપણે આજે બે મંત્ર બોલીશું. શ્રીમ હ્રીમ ક્લીમ એમ વૃંદાવન્યે સ્વાહા. શ્રીમ હ્રીમ ક્લીમ એમ વૃંદાવન્યે સ્વાહા અથવા મહાપ્રસાદ જનની સર્વ સામ્રાજ્યવર્ધિની અથવા મહાપ્રસાદ જનની સર્વ સૌભાગ્યવર્ધિની આધિવ્યાધિહરા નિત્યમ તુલસીમ ત્વમ નમોસ્તુતે.
આવી રીતે આવા મંત્રોનું આમ તો આખો દિવસ જાપ કરીએ તો ખૂબ સારું, પણ ન થાય તો સવારે તુલસી માની અને શાળિગ્રામની પૂજા કરી 11 11 વખત મંત્ર બોલીએ તો આનો પ્રભાવ આપણા જીવન ઉપર આખું વરસ ખૂબ સારો રહે છે અને એની અસર પણ આપણને દેખાય છે. હવે અગિયારસનું મહત્ત્વ જાણીએ. દેવઉઠી અગિયારસના દિવસથી ભગવાન વિષ્ણુ 4 મહિનાની યોગ નિંદ્રામાંથી ક્ષીરસાગરમાંથી બહાર આવે છે અને ત્યારબાદ તે સૃષ્ટિના કાર્યને જોવાનું આરંભ કરે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ પાતાળલોક છોડી વૈકુંઠધામ પાછા ફરે છે. ચાતુર્માસ દરમિયાન ભગવાન નારાયણ દેવશયની અગિયારસના દિવસથી દેવઉઠની અગિયારસ સુધી પાતાળમાં વાસ કરે છે. દેવઉઠની અગિયારસના દિવસથી શરૂ થઈ અને લગ્નના મુહૂર્ત, સગાઈ, ગૃહ પ્રવેશ અને અન્ય શુભ કાર્યોની શરૂઆત થઈ જાય છે અને આખું વરસ સારા દિવસોમાં આ કાર્ય બધા કરે છે. હવે આપણે જોઈએ કે તુલસામાં છે એ શાળિગ્રામ સાથે કઈ રીતે છે, કોઈ ભગવાનની મૂર્તિ સાથે કેમ નહીં? તો હવે આપણે એની વાત સાંભળીએ. આમ તો તુલસી માતા અને અસુર શંખચૂડની વાત છે. શંખચૂડ સાથે પણ તુલસી માતાના લગ્ન થયા, પણ એ પહેલાં આપણે વૃંદા અને જલંધરની વાત કરીએ. તુલસી એટલે કે વૃંદા. વૃંદા છે એ એક અસુર પુત્રી છે અને એ નારાયણની પરમ ભક્ત છે. નારાયણનો એને સાક્ષાત્કાર છે. નારાયણની જાણે કે પરમ ભક્ત હોવાથી એ દરેક કામ પોતાની ઈચ્છાથી નથી કરતી. એને એવું લાગે કે આમાં નારાયણની સહમતિ છે તો જ હું આ કામ કરીશ. આવી રીતે દરેક પ્રવૃત્તિમાં નારાયણને સાથે રાખે છે. મોટાભાગનો સમય છે તે નારાયણની પૂજાપાઠમાં રહે છે. હવે જલંધર. જલંધર છે એ શિવનું એક સ્વરૂપ છે. શિવનો ક્રોધ છે એ જાગી ઉઠ્યો અને એ અગ્નિનો ગોળા સ્વરૂપે સમુદ્રમાં ફેંકી દીધો. એમાંથી જલંધર ઉત્પન્ન થયો. જલંધર છે એટલો શક્તિશાળી હતો કે ત્રણેય લોકમાં એણે પોતાનું સામ્રાજ્ય સ્થાપિત કર્યું હતું. અને એ કેમ શક્ય બન્યું? તો અસુરોના દેવ ગુરુદેવ શુક્રાચાર્ય છે, એણે જલંધરને કહ્યું હતું કે એક અસુર પુત્રી વૃંદા છે જે વિષ્ણુની પરમ ભક્ત છે.
તેની સાથે તું લગ્ન કરી લે, કારણ કે એ પતિવ્રતા થશે અને ખૂબ સત્ય સાથે રહેનારી એક વિષ્ણુની ભક્ત છે. ત્યારે જલંધર ગમે તેમ કરી અને વૃંદા સાથે લગ્ન કરી લે છે અને એનાથી એને રક્ષા કવચ મળી જાય છે. એટલે મોતનો થોડો ઘણો ભય હતો એ પણ નીકળી ગયો અને એણે હાહાકાર મચાવી દીધો. એક વખત એણે લક્ષ્મીજીને બંદી બનાવી એની સાથે લગ્ન કરવાની પણ ઈચ્છા વ્યક્ત કરી હતી. ત્યારે લક્ષ્મીજીને કહ્યું કે હું પણ સમુદ્રમાંથી ઉત્પન્ન થઈ છું, એટલે આપણે ભાઈ બહેન કહેવાય. ત્યારે એણે લક્ષ્મીજીને છોડી મૂક્યા. આવી રીતે એણે દેવલોક અને મૃત્યુલોકમાં હાહાકાર મચાવી દીધો હતો અને એનો નાશ કરવો મુશ્કેલ હતો. ત્યારે ભગવાન શિવને આ વાત કરવામાં આવી અને એણે નારાયણને કહ્યું કે આમાંથી ગમે તે રસ્તો કાઢો. તો કહે છે કે મેં વૃંદાને વચન આપ્યું છે કે સૌભાગ્યવતી ભવ, હવે જો હું આને મારીશ તો એ મારાથી નહીં થઈ શકે. તો પણ મહાદેવ એવો આગ્રહ કરે છે કે તમે આનો કંઈ રસ્તો કાઢો. ત્યારે જ્યારે છેલ્લી વખત જલંધર છે એ મહાદેવ સાથે યુદ્ધ કરે છે, ત્યારે વિષ્ણુ ભગવાન છે એ જલંધરનું રૂપ લઈ, જલંધરનો અવતાર ધરી અને વૃંદા આગળ જાય છે. વૃંદા એને ઓળખી શકતી નથી અને પોતાના પતિ છે એવી રીતે એની સાથે વ્યવહારો કરે છે. અને જ્યારે એને સ્પર્શ કરે છે, એને તિલક કરવા જાય છે, ત્યારે એને ખબર પડી જાય છે આ મારા પતિ નથી અને એકદમ ક્રોધમાં આવી જાય છે, કારણ કે પોતે પતિવ્રતા છે અને વિષ્ણુની ભક્ત છે. એટલે એકદમ ક્રોધમાં આવી અને કહે છે તમે કોણ છો? ત્યારે નારાયણથી એ ક્રોધ સહન ન થતાં એ એના મૂળ સ્વરૂપમાં, ચતુર્ભુજ સ્વરૂપમાં આવી જાય છે અને કહે છે હું નારાયણ છું, તારા ઈષ્ટદેવ. આવી રીતે હતું એટલે મારે આમ કરવું પડ્યું. ત્યારે વૃંદા છે એ ખૂબ ગુસ્સામાં નારાયણને કહે છે કે આજે હું તમને શ્રાપ આપીશ. ત્યારે એ પહેલાં એને શ્રાપ આપે છે કે હું વિધવા બની છું, મારે મારા પતિનો વિયોગ સહન કરવાનો આવ્યો છે, એટલે એક અવતારમાં તમે પણ તમારા પત્નીના વિયોગમાં અહીંથી અહીં ભટકશો, ગમે ત્યાં ભટકશો અને તમારે પણ એના વિયોગમાં રહેવું પડશે. અને એ વાતમાં આપણે જાણીએ છીએ કે રામ અને સીતા બન્યા ત્યારે સીતાજી લંકામાં ગયા અને રામને સીતાના વિરહમાં રહેવું પડ્યું હતું. આવી રીતે શ્રાપ આપી અને કહે છે કે તમે એક પથ્થર સ્વરૂપમાં ફેરવાઈ જશો. ત્યારે નારાયણ કહે છે, કંઈ વાંધો નહીં, આજે તને શ્રાપ આપવાનો અધિકાર છે. અને નારાયણ છે એ કાળા પથ્થર રૂપમાં ફેરવાઈ જાય છે. એ પહેલાં તુલસાને વૃંદાને કહે છે કે એક વખત એવું બનશે કે તારા કૃષ્ણ સાથે પણ લગ્ન થશે તુલસી સ્વરૂપે, અને અત્યારે મારા પથ્થર સ્વરૂપે તારા મારી સાથે પણ લગ્ન થશે, અને દર દેવ ઉઠની અગિયારસે મૃત્યુલોકમાં આપણા લગ્ન થશે, પછી બધા શુભ કાર્યો શરૂ થશે અને હંમેશા તારી સાથે મારી અને મારી સાથે તારી પૂજા થશે. આવી રીતે એને વરદાન પણ આપે છે. અને ત્યાં જ નારાયણ એક પથ્થર સ્વરૂપે વૃંદાની સામે આવી જાય છે. વૃંદા એને હાથમાં લઈ લે છે અને જલંધરને ખૂબ યાદ કરતા ખૂબ રડે છે અને પછી એની સેવા કરે છે. ત્યારથી આપણે તુલસી ક્યારે છે એ કાયમ શાળિગ્રામને પધરાવીએ છીએ. શાળિગ્રામ તે વિષ્ણુ ભગવાન છે, એટલે કે વિષ્ણુ અને તુલસી માની પૂજા કરીએ છીએ. આ સાથે બીજી વાત છે, ચંદ્રચૂડ છે એ દંભ નામના અસુરનો દીકરો છે. એણે પણ બ્રહ્માજી પાસેથી વરદાન મેળવ્યું હતું કે એને તો કોઈ મારી ન શકે, અજર અમર થઈ જાય. એટલે એ તુલસી સાથે એના પણ લગ્ન થાય છે. અને તુલસી માતા છે એણે ગણેશને શ્રાપ આપ્યો હતો, ત્યારે ગણેશે એને શ્રાપ સાથે વરદાન પણ આપ્યું હતું કે તારા પણ એક વખત શ્રી કૃષ્ણ સાથે લગ્ન થશે અને પૃથ્વી ઉપર તું કૃષ્ણ સાથે શાળિગ્રામ સાથે કાયમ પૂજાઈશ. ત્યારે તુલસી ખૂબ ભક્તિમાં લીન થઈ જાય છે અને મહાદેવ અને નારાયણ એક યુક્તિથી ચંદ્રચૂડનો નાશ કરે છે, ચંદ્રચૂડને મારે છે અને પછી તુલસી માતાના કૃષ્ણ સાથે લગ્ન થાય છે. આવી રીતે કૃષ્ણપ્રિયા તુલસી અને શાળિગ્રામ પ્રિય વૃંદા, વાત એક જ છે પણ અલગ અલગ સ્વરૂપે અલગ અલગ ભગવાન સાથે લગ્ન થાય છે. કૃષ્ણ અને નારાયણ તો એક જ છે, પણ પ્રસંગ અલગ છે. આવી રીતે આપણે દેવઉઠની અગિયારસના દિવસે બધા તુલસી વિવાહનું આયોજન કરે છે અને હવે તો આ કાર્યક્રમ ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે. બધું બહુ મોટું આયોજન થાય છે અને ઘણા લોકો ભેગા મળી અને આ લગ્નને ઉજવે છે. અને તુલસા માતાને પણ એક સ્ત્રીની જેમ સોળે શણગારે સજવામાં આવે છે અને શાળિગ્રામ સાથે ધામધૂમથી એના લગ્ન કરવામાં આવે છે.
તો ભાઈઓ અને બહેનો, હું જે જાણતી હતી તે માહિતી દેવઉઠની અગિયારસની મેં અહીં રજૂ કરી છે. તમને પણ ગમશે. તો હા, મારી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. દેવઉઠની અગિયારસના જય શ્રી કૃષ્ણ.